So hello YouTube family, welcome back to my new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો આજનો વ્લોગ કરવાનો છે આપણે બધા સાથે મળીને ખૂબ એન્જોય, કેમ કે આજના વ્લોગમાં આજના વ્લોગમાં જવાનું છે આપણે બુટ ભવાની માના મંદિરે અરણેજ. સમજ રહ્યો? અરણેજ જવાનું છે. મમ્મી મમ્મી ગયા છે ચાલીને, ને આપણે જવાનું છે આપણી ધનનો લઈને. અને હવે ઓલરેડી વધારે જો હવે ઓલરેડી વધારે વ્લોગ તો લાંબો થવાનો જ છે. આપણે જોઈએ હજી, આપણે હજુ અહીંયા કને એક રાત રહેવાનું છે, તો જોઈએ એક રાતનું બધું એડજસ્ટ થઈ જાય તો બનાવી લઈશ વિડીયો, નહીં તો બે પાર્ટ બનાવવા પડશે. ને અત્યારે સાડા જો થઈ રહ્યો છે ને આજે છે પેપર મારે સંસ્કૃતનું, તો હવે સંસ્કૃતનું પેપર આપવા જવું પડશે, આમ બધું કરવું પડશે. અરે યાર, એ દુઃખ ખતમ ક્યું નહીં હોતા સાલ. અરે તો હવે ચલો જઈએ નીચે, નીચે જઈને કરીએ ચા નાસ્તો ને પછી જઈએ સ્કૂલે. સ્કૂલે જઈને હવે આવીએ પાછા બાર વાગે, બાર વાગે આવીને નવા કપડાં પહેરીને હવે જઈએ પાછા અરણેજ. બોલી નાખે ને ઘડીકમાં કેટલું બધું બોલે, એ મને સ્પીડમાં બોલવાના
तड़प ही ऐसी है ना। नहीं।
આદત, પણ બધા એમ કે કૂતરા ઘોડે હું બ્લોગ બને. તો ચલો હવે જઈએ. તો ચલો ચા નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, અત્યારે હું જઈ રહ્યો છું સ્કૂલે. તો ચલો હવે જઈએ સ્કૂલે ને હું તમને મળું સીધો બાર કલાક પછી. તો ત્યાં સુધી બાય બાય. તો ગાઈસ, અત્યારે ત્રણ વાગી ગયા છે ને હું સ્કૂલેથી આવી ગયો છું. સંસ્કૃતનું પેપર ગયું છે એકદમ ફર્સ્ટ ક્લાસ. ને અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ અરણેજ બુટભવાનીના મંદિર તરફ. તો નવા કપડાં પહેરી લીધા છે ને અત્યારે જો આપણા કેતનભાઈ પણ આવી રહ્યા છે આપણી સાથે. તો ચલો હવે જઈએ, let's go. તો ચલો હવે જઈએ, ધનનો લઈને નીકળીએ. છે ને હવે જોઈએ અંદર કે કેમેરો અલાઉડ હોય તો વિડીયો ઉતારીશ, બાકી બહારથી દર્શન કરાવી દઉં તમને. તો ચલો હવે જઈએ અંદર. આમ જુઓ, let's go.
તો ગાઈસ જો હું તમને બતાડું અતિથિ ભવન, એટલે કે જે અહીં જેને ભાડે રૂમ લઈને રાત રહેવું હોય એ પણ અહીં રહી શકે છે. જેમ કે તમે જો અહીં કને કંઈક આવી રીતનું છે બધું. શ્રી બુટ ભવાની મિત્ર મંડળ અમદાવાદ સંઘની સ્થાપના, જે એટલે સંઘ લઈને આવે એમના માટે અહીં રૂમ છે. હું તમને દેખાડું. તો અહીં આ રીતે હોલ નંબર આપેલા છે. આ હોલ નંબર જ છે, પણ આ રૂમ લોક માર્યું છે. આગળ જઈને બતાડું. કંઈક આ પ્રકારના અંદરથી રૂમ છે. જો અંદર પંખાની સુવિધા છે, સોફો, પલંગ એ બધી છે, પણ આ બધા રૂમો બુક કરેલા છે એટલે હું તમને અંદરથી ના બતાવી શકું. તો જો તમને થોડો અધર સાઉન્ડ દેખાતો છે, કેમ કે ત્યાં આગળ બૂટમાં બધું છે, એટલે ત્યાં આગળ ગરબાને એવું બધું ચાલે છે. એ પણ જઈને હું તમને દેખાડું. ચલો let's go. હવે એ બધું જ મેં તમને બતાડ્યું, તો ચલો હવે નીચે જઈને એ પણ બધું બતાડું. અહીં ગરબા ચાલી રહ્યા છે, તમે જોઈ શકો છો. અહીં જમવાની પણ સુવિધા છે. હું તમને જમવાની પણ બધી સુવિધા દેખાડું. અહીં કને જમવાનું પણ બહુ સુવિધા મસ્ત આનું જમવાનું પણ છે. પણ અહીં જો એવું સિસ્ટમ છે, એઠું મેકવાનું નહીં. એઠું મેક્યું તો તમને અહીં બેઠા બેઠા તમને અહીંયા કને ખવડાવશે. અહીં કને આટલો પણ અન્નનો બગાડ થવા દેતા નથી. અમે આટલા આટલા નાના છોકરા છે, પણ અમારેથી પણ એક આટલો અન્નદાણાનો પણ અમારેથી બગાડ થઈ શકે નહીં. એટલે અમે બધું લઈએ, પણ માપનું લેવાનું, જેટલું ખવાય એટલું. તો ગાઈસ અત્યારે હું આવી ગયો છું આ ટોપ ફ્લોર ઉપર. જો આ કને કોઈ પૈસા નથી ભક્તજનો માટે લેવામાં આવ્યા નહીં, ફ્રી સુવિધા છે. જો પંખા બંખાની ફ્રી સુવિધા છે. રાતે ઘરમાં કઈ નથી. અને તમે અહીં જો મંદિરના વ્યૂ તો જો, તમે ખાલી મંદિરનો વ્યૂ જો. અને સાઉન્ડ તો બહુ જ ફૂલ આવે છે. તમને નીચે છે ગરબા ચાલુ, તમને હું દેખાડું. ગરબા નીચે ચાલુ છે, બહુ જ આમ સાઉન્ડ આવે છે, મોજ મોજ છે. અહીં કરે અહીં કને જમવાની પણ સુવિધા છે, હું તમને દેખાડું પછી. જો ત્યાંથી નીચે ગરબા ચાલુ છે અને અત્યારે હું આવી ગયો છું ધાબા ઉપર. અહીંના ટોપ ફ્લોર ઉપર ત્રીજો ફ્લોર છે અને મંદિરનો વ્યૂ તો બાકી મંદિર જ છે. અહીં કને પ્રસાદી ને એ બધું છે, ખૂબ મજા. તમે અહીં કને આવજો, ફૂલ વ્યવસ્થા સુવિધા છે. અહીં પાંચ વાગે નાસ્તામાં પણ ચાર આઈટમ હતી, ઢોકળા હતા, બરફ ગોલો પણ હતો ઠંડામાં, બરફ ગોલો ને ઓલા ભેળ પણ હતી ને આપણે પેલી બટાકા ભૂંગળા પણ હતા. તો તમે આવજો, અહીં મજા આવશે. કાલ કાલે છે પૂનમ અને પૂનમના દિવસે તો મોજ મોજ અહીં પડે છે. તો આવજો, મજા આવશે. ચાલીને આવ્યા તો મમ્મીને અત્યારે દુખે છે જોરદારના પગ. મમ્મી ચાલી પણ નથી શકતા, જીમ તેમ કરીને હાલે છે. મમ્મી ચાલ હાલીને આવ્યા તો એ તો કહેજો, જોરથી બોલો, આ સાઉન્ડ આવે. પગમાં સોજાય. મારી માનતા હતી, તમે કહી દો, મારી માનતા હતી એટલે મમ્મી ચાલીને આવ્યા. અત્યારે જો લંગડા લંગડા હાલે છે, હાલ ચાલી પણ નથી શકતા. આઈકને જોરદાર સુવિધા છે, તમે આવજો કોક દાડો, મજા આવશે. આઈકને સુવામાં તો કશું તકલીફ છે એવું નહીં, જોઈ શકો છો પંખા ને બંખા બધું ચાલુ છે. અહીં અવાજ બહુ આવતો હશે, તમને લોકોને એડજસ્ટ કરી લેજો. જય બુટમાં. Bye bye. તો ગાઈસ, અત્યારે જઈ રહ્યા છે આપણે પ્રસાદી લેવા. તો ચલો જઈએ, let's go. જમવામાં છે કઢી ખીચડી, બટાકાનું શાક ને રોટલી. તો ચલો ફટાફટ ખાઈ લઈએ. તો હું પ્રસાદી લઈને આવી ગયો છું ને અત્યારે હું અમારી પથારીએ સૂતો છું ને પપ્પા ને મમ્મી ને બધા લોકો ગયા છે પ્રસાદી લેવા. તો ત્યાં સુધી આપણે બેસીએ, મોબાઈલ ચલાવીએ. તો ચલો let's go. તો ગાઈસ, આજે કઈ ડાયરો બાયરો છે નહીં, તો હવે હું તમને મળું તો સવારે. તો સવાર સુધી બાય બાય. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. અત્યારે સવાર સવારમાં અમે ઉઠી ગયા છીએ ને હવે થોડાક ક્ષણોમાં થવાની છે માતાજીની આરતી. તો ચલો બ્લોગ કરીએ કન્ટિન્યુ આરતી સાથે. અત્યારે અમે આવ્યા છીએ આરતી ની પહેલા મંદિરની બાજુ પ્રદક્ષિણા કરવાની. અત્યારે તમે જોઈ રહ્યા છો આ આરતી માટે આરતી માટે કેટલી આ મંદિર પાસે ભીડ છે. મંદિરનો દરવાજો જેવો ખુલશે સીધા સીધા અંદર જાય. જો ધજાઓ વાળા પણ બધા છે જ તે અહીં. તો ચલો ફટાફટ જઈએ અને પ્રદક્ષિણા કરીએ. અને આરતીનો ટાઈમ છે સાત વાગ્યાનો અને અત્યારે છ વાગ્યા છે. તો ચલો ફટાફટ આપણે પ્રદક્ષિણા કરી લઈએ.
આરતી ચાલુ થઈ ગઈ છે, તો ચલો ફટાફટ આરતીમાં જોડાઈએ. ગાઈસ, તો હજુ જવાનું છે, બીજા બે સ્થળે જવાનું છે. હજુ એક ગણપતિપુરા અને એક ભાઈલા મંગલીમાના મંદિરે જવાનું છે, કેમ કે અહીંથી બે બે થોડાક દૂર એની નજીકમાં છે. તો ચલો જઈએ, let's go guys. ચલો જઈએ ભોળા ભાલના દર્શન કરવા, let's go. જો તમે એકન સીધા જોઈ શકો, સેવકો બધા અને ગાડી પાર્ક કરવામાં જ છે. ત્યાં કને જો બાઈકોની લાગી છે. આ આ બધું પાર્કિંગ નું એરિયો છે, જોઈ શકો છો.
પાર્કિંગ બાર્કિંગ ના લેવાના. આ તો તને માણા નહીં દેખાતી મોટી ગાડીઓ.
સેવા તો અહીં બહુ છે, અંદર જઈને તમને દેખાડું આખું ભોળાદ ભાલ.
હે, બધું લેવાય થોડું થોડું તો સારું લાગે.
ભોળાદ ભાલ આવી ગયા છે. ગણેશપુરાને ભાઈલા જવાનું આપણે રાખ્યું છે બંધ, ને આપણે આવી ગયા છે ભોળાદ.
જગ્યા તો જો લીધું.
મમ્મીના તો પગ દુખે છે, બાકી જોરદાર. તો ચલો જઈએ, let's go. જો ગાઈસ, આજ રાતે કીર્તિદાન, હકાભા ગઢવી, ગોવિંદભા ગઢવી, પોપટભાઈ માલધારી અને નિકુલભાઈ દાન ગઢવી પણ અહીંયા આવવાના છે. જો તમારે આવવું હોય તો ચાલો ભોળાદ મારા ઘરના પ્રસંગમાં શ્રી સુરાપુરા ધામ ભોળાદ ભાલ આવી જજો. આજે રાતે છે બધું, તો ચલો આવી જજો.
હા યાર.
અમે ભોળાદ સુરાપુરા ધામ આવી ગયા છે. ભોળાદ સુરાપુરા ધામ ભાલ આ હાર્દિક સ્વાગત કરે છે તમારું. તો ચલો એકાદો ફોટો બોટો પાડી લઈએ.
મંદિરમાં કેમેરો અલાઉડ નથી, એટલે મંદિરનો સીન લેવાયો નથી. આજ સુધીમાં કોઈ પણ મંદિરમાં કેમેરા અલાઉડ હોતા જ નથી. તો ચલો હવે જઈએ ચા બા પીતા આવી. Let's go guys. ચલો હવે દર્શન કરી લે લીધા છે, તો ચલો હવે ભોળા ભાલથી નીકળીએ ઘરની તરફ. ઘરે જતા અહીં વચ્ચે આવ્યું છે ભાયલા, તો ચલો ભાયલા મોગલમાના દર્શન કરી લઈએ. ચલો જઈએ દર્શન કરવા. અહીં તો બધું નવું બની ગયું છે અત્યારે, તો નવો ગેટ બની ગયો છે, બધું સોલર પેનલ પણ લગાવેલા છે અને બધી સુવિધા પણ છે. તો ચલો જઈએ અને દર્શન કરીએ. તો ચલો હવે જમી લઈએ. તો ચલો હવે જમી લીધું છે, તો હવે જઈએ ઘરની તરફ પાછા. Let's go.
હવે ઘરે આવી ગયા છીએ ને હવે આ વ્લોગને હું એન્ડ કરી. તો બધાને રામ રામ ને સીતારામને. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળો હવે તમને આવતા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.